આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના ગોટાની રેસીપી. આ gota એકદમ પોચા અને જાળીદાર બનશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વરસાદના વાતાવરણમાં ખાવા ગમે તેવા મેથીના gota બનાવીએ. મેથીના gota બનાવવા માટે પહેલાં આપણે મસાલો બનાવી લઈશું. તો તેના માટે 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી કાળા મરી અને થોડો અજમો ઉમેરીશું. આ બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. આ રીતે તેને આપણે અધકચરું ક્રશ કરી લીધું છે. હવે આપણે 1.5 કપ જેટલી ઝીણી સમારેલી મેથી લઈશું અને 1.5 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા લઈશું. હવે આપણે ધાણા અને મેથીને એક વાસણમાં કાઢી લઈશું. હવે તેમાં તીખાસ પ્રમાણે લીલા મરચાં અને 4થી 5 લસણની કળી અને થોડું આદુને આ રીતે આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને વાટેલા ધાણા, કાળા મરી અને અજમાને ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી તેમાં આપણે થોડું થોડું બેસન ઉમેરીશું. તો પહેલાં આપણે 1 કપ જેટલું બેસન ઉમેરીશું અને તેને મિક્સ કરીશું. અહીં આપણે 3 કપ જેટલું બેસન ઉમેરીશું, પરંતુ આપણે તેને થોડું થોડું ઉમેરીશું અને મિક્સ કરીશું. અહીં આપણે ધાણા 1.5 કપ જેટલા, મેથી 1.5 કપ જેટલી અને બેસન આપણે 3 કપ જેટલું લઈશું. હવે ફરી આપણે 1 કપ જેટલું બેસન ઉમેરીશું અને તેને થોડું આ રીતે પાણી ઉમેરીને બેટર બનાવીશું. જરૂર પડે તેમ થોડું થોડું પાણી ઉમેરીશું. 1 કપ જેટલો બેસન ઉમેરીશું અને થોડું પાણી ઉમેરીને તેને મિક્સ કરી લઈશું.
gota બનાવવા માટે આપણું બેટર રેડી છે. હવે જ્યારે આપણે gota બનાવીએ ત્યારે તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને તેના પર એક લીંબુનો રસ ઉમેરીશું અને એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે gota બનાવી લઈશું. તેલ ગરમ કરીશું. એકદમ સરસ એવું તેલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આ રીતે બધા જ gota બનાવી લઈશું. ગેસની ફ્લેમ હાઈ હશે તો ઉપરથી સરસ એવા થઈ જશે, પરંતુ અંદરથી gota કાચા રહેશે, એટલે આપણે પહેલાં ગેસની ફ્લેમ લો રાખીશું. થોડીવાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. gota સરસ એવા તળાઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજા ગોટાને પણ બનાવી લઈશું. આ રીતે gota બનાવીશું તો તેમાં બિલકુલ તેલ નહીં ભરાય અને સરસ એવા પોચા અને જાળીદાર gota બનશે.
બીજી વખત પણ આપણે ગોટાને બનાવી લીધા છે. આ જ રીતે આપણે બધા જ ગોટાને રેડી કરીશું. આ gota જોડે લીલા મરચાં, ડુંગળી અને કઢી પણ એકદમ સરસ લાગશે. કઢીની રેસીપી જોવી હોય તો નીચે મેં લિંક આપેલી છે. ગોટાને આપણે તોડીને જોઈએ તો સરસ એવા પોચા અને જાળીદાર બન્યા છે. આ રીતે આપણે પરફેક્ટ માપ સાથે gota બનાવીશું તો એકદમ સરસ બનશે. તો તૈયાર છે એકદમ જાળીદાર અને પોચા એવા મેથીના gota. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.